સોને કી નગરી ચાર ધામ દશાઅવતાર દર્શન. પાંડુપુત્ર ભીમ અર્જુન. તો મિત્રો, જોવાનું હતો ભૂલી ગયા હતા આપણે બતાવવાનું, જોઈ જ નતો મિત્રો, તો માફ કરજો, આપણે વિડીયો બનાવીએ છીએ. તો દ્રૌપદી ચીર. હા, તો મિત્રો, હા, તો મિત્રો, જે વખત પાંડવ હારી ગયા હતા જુગારમાં પોતાનું સર્વ, તે વખત દ્રૌપદીને પણ દાવમાં મૂક્યા હતા અને દ્રૌપદીને પણ હારી ગયા હતા. એ વખત કૌરવો દ્વારા ચીર ખેંચવામાં આવ્યા હતા, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે આ જોઈ શકો છો, ભીષ્મ પિતામહ છે, એમના જોડે શ્રી કૃષ્ણ ભગવાન છે અને અર્જુન છે, અને તે બાણોને શૈયા પર સૂતેલા નજરે પડે છે. તો વિડીયોમાં તમે આગળ બનો મિત્રો. તો મિત્રો, જોઈને લાગે છે કે ઋષિમુનિ છે અને ભગવાન વિષ્ણુને લાત મારતા હોય તેવું જોઈ શકાય છે. મિત્રો, આ જોઈ શકો છો વામજીનો વામજીનો બલિરાજ પાસે આગમન. द्वारिका में स्वागत करते हुए श्री कृष्ण भगवान। શ્રી કૃષ્ણ, રૂકમણી, કોઈક સાધુનું. વાહ, સત્ય કૃપા નિશાનો કુશાળ. તો મિત્રો, સરસ રીતે કંડારવામાં આવે છે, જોઈ શકો છો. ઓહો, શંખાસુર શંખાસુરનો વધ મિત્રો આ રીતના કરવામાં આવ્યો હતો, આમ તમે જોઈ શકો છો. વેદા, આ શું હવે વેદા ચેવરો? હા, મોટો. ઓહો, કોઈ રાક્ષસ દ્વારા વધ કરવામાં છે. તો આ છે મિત્ર, હા, સુદામાના ચરણ ધોતા શ્રી કૃષ્ણ તમે જોઈ શકો છો. એમનું મિલન બહુ સરસ હતું. હનુમાનજી, બ્રહ્મા, વિષ્ણુ, મહેશજી, ગોપીરાસ. તો મિત્રો, તમે જોઈ શકો છો કૃષ્ણ ભગવાન ગોપીઓ સાથે રાસલીલા રમતા જોઈ શકો છો. જય અજમલ, જય રામાપીર. તો મિત્રો, તમે જોઈ શકો છો રામાપીર, નરસિંહ મહેતા. એ વેદા, એ વેદા, પેલું હા પકડવું, પકડવું આપણે. જય મા મહાકાલી મા પાવાગઢ સૌને કલ્યાણ તમે. આ પેલો એ જ્યાંનો પેલો પીધો હતો ને મીરાએ કૃષ્ણ ભગવાન માટે સરસ બધા. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભિમન્યુતસ્ય તદાત્માનઃ શુભસ્ય. ઉપદેશ આપે છે કૃષ્ણ ભગવાન. જે વખતે હા યુદ્ધ ચાલુ હતું ને મહાભારતનું, એ વખત આ કૃષ્ણ ભગવાન અર્જુનને ઉપદેશ આપતા હતા, તમે જોઈ શકો છો મિત્રો. તો આખો મહાભારતનું દ્રશ્ય સારી રીતે. સીતરામાં, જય સીતરામાં, જય વારાહ અવતાર. આ સાઉથના પિક્ચરમાં હતું, પેલું પિક્ચર જોયું હતું કાંતારા, આ યુવાના દેવતા વારાહ અવતાર. ગણેશજી, નરસિંહ અવતાર. ભક્ત પ્રહલાદના પપ્પા ફાડી નાખે તો પરશુરામ, રામ અવતાર, કૃષ્ણ અવતાર, બ્રહ્માજી. તો મિત્રો, છેલ્લે તમે દ્વારકાધીશના દર્શન કરી શકો છો. અને મિત્રો, આટલા આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર જરૂર કરજો. હું તમને આવા નવા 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 વિડીયો તમને બતાવતો રહીશ. જગન્નાથ. તો મિત્રો, આટલે આપણો વિડીયો પૂરો કરું છું. હા, જય શ્રી કૃષ્ણ.